સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની ચોમાસાને લઈ આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે 12થી 18 જૂન સુધીમાં ગુજરાત ચોમાસું આવી જશે અને બંગાળ ઉપસાગરમાં સાયક્લોન બની રહ્યું છે, જેને લઈ 10 તારીખની આસપાસ તેની અસર જોવા મળશે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે તો વરસાદ આવશે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને અંદાજે 70થી 90 કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાબરકાંઠામાં વરસાદી માહોલ. સાબરકાંઠા પંથકમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના 8માંથી 6 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો છે. પ્રાંતિજ તાલુકામાં સૌથી વધુ 17 મીમી એટલે કે પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. તલોદમાં 10 મીમી અને વડાલીમાં 9 મીમી વરસાદ થયો છે. ઈડર તાલુકામાં 7 મીમી, હિંમતનગરમાં 6 મીમી અને વિજયનગરમાં 4 મીમી વરસાદ નોંધાયો છે. રવિવારે રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કેદારનાથ યાત્રામાં 200 કરોડનો બિઝનેસ થયો. કેદારનાથ ધામ યાત્રા શરૂ થઈને એક મહિનો થઈ ગયો છે. આ એક મહિનામાં હોટેલ બિઝનેસમાંથી 100 કરોડ, હેલી સર્વિસમાંથી 35 કરોડ અને ઘોડાખચ્ચરના સંચાલનથી 40.5 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આમ એક મહિનામાં લગભગ 200 કરોડનો બિઝનેસ થયો છે. અત્યાર સુધીમાં બાબા કેદારના 7 લાખથી વધુ યાત્રાળુઓએ દર્શન કર્યા છે. આ યાત્રામાં લગભગ 20 કિમી પગપાળા ચાલવાનું હોય છે. વરસાદ ફાઇનલની મજા બગાડી શકે. ગુજરાતમાં વરસાદની આગાહી હોવાથી અમદાવાદમાં વરસાદ આવી શકે છે, જેને લઈ આવતીકાલે થનારી આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદ પડી શકે તેવી શક્યતા છે. અમદાવાદમાં વરસાદે તો ગઈકાલે પીબીકેએસ અને એમઆઈ વચ્ચે રમાયેલી ક્વોલિફાયર 2માં પણ થોડીવાર વિઘ્ન લાવ્યું હતું. આજે આરસીબી અને પીબીકેએસ વચ્ચે ફાઇનલ મેચ રમાશે, ત્યારે મેઘરાજાને કારણે જો મેચ રોકાય તો ફેન્સની મજા બગડી શકે છે. દેશમાં કોરોનાનો કહેર સાથે 4000 સક્રિય કેસ. દેશમાં કોરોના વાયરસથી સંક્રમિત દર્દીઓની સંખ્યા વધી રહી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સોમવારે જાહેર કરાયેલા આંકડા મુજબ ભારતમાં કોવિડ-19ના સક્રિય કેસ વધીને 4000ની આસપાસ પહોંચી ગયા છે. આ સાથે દરરોજ મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાને કારણે 4 લોકોના મોત થયા છે. છેલ્લા 24 કલાકમાં દિલ્હીમાં સૌથી વધુ 47 કોરોના કેસ મળી આવ્યા છે. બોડેલીમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદથી ખેડૂતોમાં ચિંતા. ગઈકાલે સવારે બોડેલીના વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ સાથે બફારો અનુભવાયો હતો. વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી મગફળી, તલ અને મગ જેવા કઠોળના પાકને નુકસાન થવાની શક્યતા છે. આ કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સવારે 20એક મિનિટ સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો.
ગુજરાતમાં એક જ દિવસમાં કોરોનાના 95 કેસ નોંધાયા. ગુજરાતમાં દિવસેને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે. આ વચ્ચે ગઈકાલે કોરોનાના કેસમાં ઉછાળો થયો હતો. ગઈકાલે કોરોનાના નવા 95 કેસ નોંધાયા હતા. હવે રાજ્યમાં કુલ એક્ટિવ કેસ 397 થઈ ચૂક્યા છે, જેમાં 375 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. 66 દર્દીઓને રજા આપવામાં આવી છે. હાલ 22 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. 7 દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. હાલમાં રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી, જો કે ભેજના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. બીજી તરફ 3 દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. હાલ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે. આધાર અપડેટ માટે માત્ર 13 જ દિવસ બાકી છે. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. યુઆઈડીએઆઈ એ ટ્વિટર પર આપેલ માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમયમર્યાદા 14 જૂન 2025 સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકશો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો જ સમય બાકી છે. અમદાવાદમાં કોરોનાથી 2ના મોત. અમદાવાદમાં કોરોના ચિંતાજનક બની રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. શહેરમાં કોરોના વાયરસના કારણે 2 લોકોના મોત થયા છે, જેમાં 47 વર્ષીય મહિલા અને બીજું મોત 18 વર્ષની ગર્ભવતી યુવતીનું એલજી હોસ્પિટલમાં સારવાર વેળા મોત થયું છે. શ્વાસોશ્વાસની તકલીફની સાથે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થઈ હતી. 8 જૂન સુધી છત્રી અને રેઇનકોટ સાથે રાખજો. ગુજરાતમાં 8 જૂન સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં રહેતા લોકો ચેતીને રહે. અમદાવાદ શહેરમાં આજે માત્ર એક જ દિવસમાં 15 નવા કોરોના વાયરસના કેસ નોંધાયા છે. કોરોનાના હવે 197 એક્ટિવ કેસ થઈ ગયા છે. એક અઠવાડિયામાં 2 દર્દીનું કોરોનાના કારણે મોત થયું છે. 18 વર્ષની અને 47 વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું છે. અમદાવાદમાં કોરોનાથી 2 લોકોના મોત થઈ ચૂક્યા છે. ડિજિટલ પેમેન્ટ મામલે રેકોર્ડ તૂટી ગયો. ડિજિટલ પેમેન્ટ તરફ લોકોનો ઝુકાવ કેટલો ઝડપથી વધ્યો છે તેનો અંદાજ તમે એ વાત પરથી લગાવી શકો છો કે ફક્ત મે મહિનામાં જ 18.5 અબજ રૂપિયાના વ્યવહારો થયા હતા. આ એપ્રિલ મહિના કરતા 4% વધુ છે. અગાઉ એપ્રિલમાં 17.89 અબજ રૂપિયાના વ્યવહારો થયા હતા. જો આપણે ચલણની દ્રષ્ટિએ જોઈએ તો મે મહિનામાં 25 લાખ કરોડ રૂપિયાનો વ્યવહાર થયો છે, જે એક મહિના પહેલા એપ્રિલમાં 24 કરોડ રૂપિયા હતો.
પીએમ મોદીએ ગુકેશને અભિનંદન આપ્યા. ચેસમાં વિશ્વના નંબર 5 ડી ગુકેશે નોર્વે ચેસ ટુર્નામેન્ટના છઠ્ઠા રાઉન્ડમાં વિશ્વના નંબર 1 મેગ્નસ કાર્લસનને હરાવ્યો. પીએમ મોદીએ ગુકેશને આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવતા ટ્વિટર પર લખ્યું, "An exceptional achievement by Gukesh. શ્રેષ્ઠને હરાવવા બદલ તેને અભિનંદન. નોર્વે ચેસમાં મેગ્નસ સામેની તેમની પહેલી જીત તેમની પ્રતિભા અને સમર્પણ દર્શાવે છે. હું તેમને તેમની આગળની સફરમાં સફળતા મળતી રહે તેવી શુભેચ્છા પાઠવું છું. ઓપરેશન સિંદૂર એ ભારતની નવી લક્ષ્મણ રેખા. સિંગાપોરમાં શાંગ્રીલા ડાયલોગમાં ભારત અને પાકિસ્તાનના સેના વડાઓ વચ્ચે વાતચીત થઈ. ભારતના સીડીએસ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂરને ભારતની નવી લક્ષ્મણ રેખા ગણાવી અને કહ્યું કે ભારત હવે આતંકવાદને સહન કરશે નહીં. પાકિસ્તાનના જનરલ મિર્ઝાએ કહ્યું કે જો દેશની સરહદોનું ધ્યાન રાખવામાં નહીં આવે તો તે ખતરાની વાત બની શકે. બંને નેતાઓએ પોતાના વિચારો મજબૂતીથી રજૂ કર્યા. પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ગંભીર. પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ગંભીર સર્જાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અસમ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુરની સ્થિતિની સમીક્ષા કરી હતી. પૂરની સ્થિતિને લઈને એનડીઆરએફ, એસડીઆરએફ અને ભારતીય સેના દ્વારા બચાવકાર્ય ચાલુ છે. પૂર, વરસાદ અને ભૂસ્ખલનને કારણે ઉત્તર પૂર્વમાં અત્યાર સુધીમાં 26 લોકોએ જીવ ગુમાવ્યા છે. 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિષ્ણાત અશ્વિની રાણાના મતે આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટો બંધ કરી શકે છે. આરબીઆઈએ 500, 1000 અને 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ 100 અને 200 રૂપિયાની નોટોનું ચલણ વધારીને 500 રૂપિયાની નવી નોટ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંને રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારત 2047ને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે પણ 2026 સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. સરકારે સંસદનું ખાસ સત્ર બોલાવવું જોઈએ. કોંગ્રેસે ફરી એકવાર કેન્દ્ર સરકાર પાસે સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગ કરી છે. સીડીએસના નિવેદન અંગે કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું, સરકારે તમામ પક્ષો અને રાષ્ટ્રને વિશ્વાસમાં લેવું જોઈએ. ઓપરેશન સિંદૂર પછી ભારતની સંરક્ષણ તૈયારીઓ અને વ્યૂહરચના વિશે ચર્ચા કરો. સિંગાપોરમાં સીડીએસ જનરલ અનિલ ચૌહાણે શું કહ્યું હતું તે સર્વપક્ષીય બેઠકમાં પીએમ કે સંરક્ષણ મંત્રીએ વિપક્ષી નેતાઓને કહેવું જોઈતું હતું. અર્થતંત્ર માટે સારા સમાચાર. જીએસટી કલેક્શન સતત વધી રહ્યું છે. મે મહિનામાં ગ્રોસ જીએસટી કલેક્શન 16.5% વધીને 2 લાખ કરોડ રૂપિયાથી વધુ થયું છે. રવિવારે જાહેર કરાયેલા સરકારી ડેટામાં આ માહિતી આપવામાં આવી હતી. અગાઉ એપ્રિલમાં જીએસટી કલેક્શન 2.37 લાખ કરોડ રૂપિયાના સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચ્યું હતું. મે મહિનામાં સ્થાનિક વ્યવહારોમાંથી કુલ જીએસટી આવક 13.5% વધીને લગભગ 1.5 લાખ કરોડ રૂપિયા થઈ ગઈ છે.